નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકા તથા ડેસર તાલુકાના કોંગ્રેસના કાર્યકરો તેમજ હોદ્દેદારોની સાવલી નગરમાં આવેલ બજાર સમિતિમાં એઆઈસીસીના આદેશ અનુસાર સંગઠન સુજલ અભિયાન અંગે કોંગ્રેસ કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહેલ હતા. કાર્યક્રમની શરૂઆતમાં પહેલગામ કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામનાર બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ હતી. આ કાર્યક્રમના મુખ્ય પ્રભારી એઆઈસીના કુલદીપસિંહ ઇન્દોરીજી, રાજસ્થાન સંસદ સભ્ય ગંગાનગર તથા અમદાવાદના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, ડોક્ટર પલક વર્મા સેક્રેટરી એઆઈસીસી તથા મુબારક પટેલ જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા તેમજ વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પઢિયાર તથા માજી પ્રમુખ સાગરભાઈ બ્રહ્મભટ્ટ, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ તેમજ કોંગ્રેસ તાલુકા પ્રમુખ સાદિક અલી સૈયદ, સાવલીનગર કોંગ્રેસ પ્રમુખ કલ્પેશભાઈ પટેલ તેમજ અન્ય હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ હતા. પ્રાસંગિક પ્રવચનમાં ધારાસભ્ય ખેડાવાલાએ કોંગ્રેસના તમામ કાર્યકરોએ એકજૂથ થઈ કોંગ્રેસને મજબૂત કરવા જણાવેલ હતું. મુખ્ય પ્રભારી એઆઈસીસીના કુલદીપ ઇન્દોરીજીએ ભાજપ સરકાર સદંતર નિષ્ફળ ગયેલ હોય જણાવી હાલ બેરોજગારી, મોંઘવારી તેમજ ખેડૂતોના સમક્ષ ભાવો અપાવવામાં સરકાર નિષ્ફળ ગયેલ છે અને ભાજપ સરકારની સખત શબ્દોમાં ટીકા કરતા ઝળકણી કાઢેલ હતી તથા તેઓને સંગઠન મજબૂત કરવા સોંપવામાં આવેલ કામગીરી જવાબદારીએ રાહુલજીએ મને સોંપેલ છે તેને હું સફળતાપૂર્વક મારું કાર્ય પૂર્ણ કરીશ. અંતે વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પઢિયારે જણાવેલ હતું કે આ સુજલ અભિયાન અંગેની તાલુકાની સાવલી વિધાનસભામાં ત્રીજી મિટિંગ છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા તે બદલ સૌનો આભાર વ્યક્ત કરેલ હતો. અંતે ખૂબ જ ઉત્સાહભેર કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવેલો હતો. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અ, માનનીય ખરગેજી તેમજ રાહુલ ગાંધીજી દ્વારા જે રીતે ગુજરાતની અંદર અધિવેશન સીડબ્લ્યુસીની બેઠક મળી અમદાવાદ ખાતે અને ત્યારબાદ અ, તરત જ રાહુલ ગાંધીજી ફરીથી ગુજરાતમાં આવ્યા અને એમને જે વાત કરી હતી અધિવેશનમાં કે ગુજરાતમાં જે જિલ્લા કોંગ્રેસના પ્રમુખો છે, જે મહાનગરના પ્રમુખો છે, જિલ્લાના પ્રમુખો છે, એમને લોકો એટલે આપણા જે કાર્યકર્તા છે એમાંથી શું નામ આવે છે અને એ કયું નામ આવે છે એના પરથી જિલ્લા કોંગ્રેસના પ્રમુખોને જવાબદારી સોંપવામાં આવે, એટલે કાર્યકર નક્કી કરે. એટલે એક પાયલોટ પ્રોજેક્ટ રાહુલ ગાંધીજી દ્વારા ગુજરાતમાં આ કરવામાં આવી રહ્યો છે સંગઠન સંગઠન સૃજન અભિયાન અંતર્ગત. એટલે જે લોકો આખું સ્ટેટ એટલે કે રાજ્યના પ્રભારી હોઈ શકે, ધારો કે આજે અહીંયા જે આવ્યા છે કુલદીપજી ઇન્દોરાજી, એ એ મધ્યપ્રદેશના ઇન્ચાર્જ હતા, એટલે કે પ્રભારી હતા મધ્યપ્રદેશના. એ એમ એ સાંસદ છે રાજસ્થાનથી, ગંગાનગરથી. આજે એમને ફક્ત એક જિલ્લો એટલે કે વડોદરા જિલ્લો આપ્યો છે. એટલે ખૂબ જ ગંભીરતાથી રાહુલ ગાંધીજી સંગઠન સૃજન અભિયાનને ની અંદર કામ કરવાની જવાબદારી આવા જવાબદાર લોકોને જ્યારે આપી હોય ત્યારે વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિની મિટિંગ મળી અને તમામ કારોબારી સભ્યોના સૂચનો લેવામાં આવ્યા કે જિલ્લા અધ્યક્ષ કોણ કોને હોવો જોઈએ. એવી રીતે પાંચે પાંચ વિધાનસભા જે આપણી વડોદરા જિલ્લાની છે એમાં પહેલે દિવસ જ્યારે કરજણની થઈ, સાંજે પાદરા, આજે સવારે ડભોઈ હતી ને અત્યારે સાવલીમાં આપણે વિધાનસભાની મિટિંગ કરી છે. દરેક કાર્યકર્તાને વન ટુ વન એ લોકો અલગથી સાંભળી રહ્યા છે. જે પણ કાર્યકર્તાની વાત હોય, જે કાર્યકર્તાનું સૂચન હોય અને જિલ્લાના અધ્યક્ષ તરીકે કે તાલુકાના અધ્યક્ષ તરીકે કોણ વ્યક્તિ સારી રીતે સંગઠન ચલાવી શકે અને લોકોના મુદ્દાઓને કોણ સારી રીતે ઉઠાવી શકે એ બાબતના એમના સૂચનો લઈને જિલ્લા પ્રમુખનું આગળના સમયમાં નામ નક્કી કરવામાં આવશે.